નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો જીતુ વાઘાણીની ગુજરાતના ખેડૂતો માટે ફરી એક મોટી જાહેરાત. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્વના સમાચારો સામે આવ્યા છે, જેમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી મિત્રો ડાંગરને ટેકાના ભાવે ખરીદી મિત્રો શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી મિત્રો ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહેશે. તો જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે મિત્રો, ટેકાના ભાવે ખરીદી માટે અત્યાર સુધીમાં 1 લાખથી વધુ ખેડૂત અરજીઓ મિત્રો આવી ચૂકી છે. તો મોટા પ્રમાણમાં મિત્રો ખરીદી પણ થઈ ગઈ છે અને ખેડૂતોને 5 કરોડ જેટલું મિત્રો ચૂકવણું પણ કરી દેવામાં આવ્યું છે. તો આની ઉપરાંત મિત્રો, સોયાબીનની ખરીદી અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે 15,000 સોયાબીનની અરજીઓ પૈકી મિત્રો 415 જેટલા ખેડૂતો પાસેથી ખરીદી પણ મિત્રો થઈ ગઈ છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ખેડૂતો પાસેથી મિત્રો સોમવારથી જ ડાંગરની મિત્રો ટેકાના ભાવે ખરીદી તે મિત્રો શરૂ કરી દેવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓને મળશે મિત્રો પૂરા 11,000 રૂપિયાની સહાય. મિત્રો, જો તમારા પરિવારમાં કોઈ પણ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી મિત્રો કેન્દ્ર સરકારને આ કલ્યાણકારી યોજનાથી અજાણ છો, તો ખાસ કરીને મિત્રો આ જાણી લેજો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. તો આ યોજના અંતર્ગત મિત્રો ગર્ભવ્યવસ્થા અને મિત્રો પ્રસૂતિ દરમિયાન મહિલાઓને ખાસ કરીને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા કુલ રૂપિયા 1,11,000ની સહાય મળે છે. તે મિત્રો મહિલાઓને મળવાપાત્ર છે. તો ખાસ કરીને મિત્રો આ 1,11,000 રૂપિયાની સહાય છે તે મિત્રો સીધી રકમ તેમના મિત્રો બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો પ્રધાનમંત્રી માતૃવંદના યોજના કેન્દ્ર સરકારને એક મહત્વની યોજના છે, જે ખાસ કરીને મિત્રો સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ માટે બનાવવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગને મહિલાઓને મિત્રો આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે મિત્રો આ યોજનાનું ફોર્મ તમારે મિત્રો નજીકની આંગણવાડી હોય તેમાં જઈને મિત્રો તમે આમનું ફોર્મ ભરી શકો છો. જો તમે પણ મિત્રો ગર્ભવતી મહિલાઓ હોય તો આમનું ફોર્મ મિત્રો જરૂરથી ભરી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશખબર મિત્રો. ખાસ કરીને પશુપાલકોને મળશે 37,000 રૂપિયા સુધીની સબસિડી રાજ્ય સરકાર દ્વારા મિત્રો પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે વિશેષ યોજનાઓ અમલમાં મૂકી છે. પશુપાલકો માટે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલ ગોબરધન યોજના આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી મિત્રો આપવામાં આવે છે, જેમાં મિત્રો 42,000માં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ મિત્રો પશુપાલકોને માત્ર 5,000માં જ મિત્રો બનાવી આપવામાં આવે છે, જેમાં 25,000 રૂપિયાની સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય મિત્રો 12,000 રૂપિયાની સહાય પણ મળે છે. તો મિત્રો, જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ મિત્રો માત્ર 5,000માં જ તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાંથી મિત્રો ઉત્પન્ન થતો ગેસ પશુપાલકોને સીધો ઘર વપરાશ માટે લઈ શકે તેવી વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. તમને મિત્રો જણાવી દઈએ કે પશુપાલકો માટે ગુજરાત સરકાર દ્વારા ગોવર્ધન યોજના અંતર્ગત 1000 રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વધુ એક ગુજરાતી ઉદ્યોગપતિ ખેડૂતોના વહારે આવ્યા. મિત્રો, ખાસ કરીને વડાઓ પરંપરા જીવંત રાખી અને વતનના રતન દિનેશ કુંભાણીએ મિત્રો 4 ગામના 1200 ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા 1100 રૂપિયાની સહાય ચૂકવી છે. ત્યારે ખેડૂતોએ કહ્યું કે સરકાર માત્ર જાહેરાત કરે છે. મૂળ મિત્રો બાદલપુર ગામના વતની અને હાલ મિત્રો અમદાવાદ સ્થિત સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ વતન પ્રત્યેની લાગણી અને વડવાઓની પરંપરાને જીવંત રાખીને ખેડૂતો માટે ઉદારતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગત 6/1/2025ના રોજ ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વ્યાપક કમોસમી વરસાદ અને માવઠાને કારણે ખેડૂતોના ઊભા પાકને વારંવાર નુકસાન થયું છે. તો આ નુકસાન જોઈને દિનેશ કુંભાણીએ તાત્કાલિક મિત્રો જાહેરાત કરી હતી કે ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા 11,000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. તો રવિવારે મિત્રો બાદલપુર ગામે આ જાહેરાતને અમલમાં મૂકતો મિત્રો ભવ્ય ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. તો દિનેશ કુંભાણીયા માત્ર પોતાના ગામ બાદલપુરના જ નહીં, પરંતુ તેના સીમાડાના આવેલા મિત્રો અન્ય 3 નામો, જેમાં મિત્રો સાંકડાવદર, સેમરાળા અને પ્રભાતપુર સહિતના મિત્રો કુલ 4 ગામના 1200થી વધુ ખેડૂતોને સહાય આપવાનો ઉદાર નિર્ણય લીધો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા, તો 2 રૂપિયા કિલો વેચાઈ રહી છે. ડુંગળીએ મધ્યપ્રદેશના માલ વલસેલ ક્ષેત્રના કૃષિ ઉત્પાદન બજારોમાં ડુંગળીના ભાવમાં ભારે ઘટાડો નોંધાયો છે. રતલામમાં મધુસોર અને મિત્રો નીમચ જિલ્લાના બજારોમાં ખેડૂતોને ડુંગળીના યોગ્ય ભાવ મળી રહ્યા નથી, તો જેમના કારણે મિત્રો તેઓ પોતાનો ખર્ચ પણ ઉઠાવી શકતા નથી. જથ્થાબંધ બજારમાં ડુંગળી માત્ર 2થી લઈ 6 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે, જ્યારે મિત્રો છૂટક ભાવ માત્ર 15 રૂપિયા પ્રતિ કિલોથી વધુ રહે છે. તો કોંગ્રેસે મિત્રો ડુંગળીના ભાવમાં આ ઘટાડા અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એટલે કે એક્સ પર એક પોસ્ટ શેર કરીને સરકાર ઉપર નિશાન સાધ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ બજારમાં તેમના ડુંગળીના પાકનો પરિવહન ખર્ચ પણ મિત્રો મળતો નથી. તો રતલામના કૃષિ ઉત્પાદન બજારમાં ડુંગળીનો સરેરાશ ભાવ મિત્રો પ્રતિ ક્વિન્ટલ માત્ર 600 રૂપિયા, જ્યારે લઘુત્તમ ભાવ 200 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે 2 રૂપિયા પ્રતિ કિલો જ મઠી રહ્યો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખરાબ રાસ્તાનો ટોલ મિત્રો આવશે તો ભરવો પડશે. ખરાબ રાષ્ટ્રીય ધોરીમાર્ગ એનએચ પર ટોલ મિત્રો વસૂલાતને નારાજગી વચ્ચે સડક પરિવહન મંત્રાલયે કાયમી
ઉકેલ માટે એક નિષ્ણાંત સમિતિ બનાવી છે. આ સમિતિ નક્કી કરશે કે કઈ પરિસ્થિતિઓમાં મિત્રો ટોલ વસૂલી રોકવી અથવા તો ટોલ દરો ઘટાડવા. સમિતિ એકરૂપ નિયમ બનાવવા માટે રસ્તાની ગુણવત્તા અને ખાડાઓની સંખ્યા અને મુસાફરીના સમય જેવા માપદંડો પર રિપોર્ટ તૈયાર કરશે અને એક મહિનામાં રિપોર્ટ અપાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ અઠવાડિયે સોનાના ભાવમાં મોટો ઘટાડો. આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ મિત્રો એસોસિએશન એટલે કે આઈબીજી અનુસાર સોનાનો ભાવ 16,648 રૂપિયા ઘટીને 1,23,146 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયો છે. તો આ ઉપરાંત મિત્રો, ચાંદીનો ભાવ પણ મિત્રો 1529 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે. તહેવારોની સિઝનમાં આ ઘટાડો ગ્રાહકોને રાહત આપી શકે છે, જો કે આગામી દિવસોમાં તેમાં ઉતાર ચઢાવ આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેન્શન યોજનામાં મોટા ફેરફારના સંકેતો. ઈપીએફઓ દ્વારા મિત્રો પીએફ અને પેન્શન માટેની વેતન મર્યાદામાં મોટા ફેરફારની વિચારણા કરવામાં આવી રહી છે. પ્રસ્તાવ મુજબ મિત્રો, હાલની વેતન મર્યાદા 15,000થી વધારીને 25,000 કરવામાં આવી છે. તો આ મિત્રો ઐતિહાસિક નિર્ણયનો ઉદ્દેશ મિત્રો 1 કરોડથી વધુ કર્મચારીઓની સામાજિક સુરક્ષા અને પેન્શન કવર હેઠળ મિત્રો લાવવાનો છે. તો નાણાકીય સેવા વિભાગના સચિવે પણ આ સુધારાની જરૂરિયાત પર મિત્રો ભાર મૂક્યો છે, તો જેનાથી મિત્રો કર્મચારીઓના નિવૃત્તિ ભંડોળમાં વધારો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તેલના ભાવથી મિત્રો ગૃહિણીઓના બજેટ પર ઝટકો. ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો, નાગરિકો પર વધારે ભાર વધ્યો છે. અમદાવાદમાં 15 કિલો સિંગતેલના નવા ડબ્બાનો ભાવ નીચેથી 2600 રૂપિયાથી ઉપર 2650 સુધી પહોંચી ગયો છે. તો 15 લીટર ડબ્બાનું ભાણ 2400 રૂપિયા રહેલું છે. કપાસિયા 15 કિલો 2250થી લઈ 2350 રૂપિયા રેન્જમાં રહેલું છે. તો સોયાબીન મિત્રો 15 કિલો 2280 અને પામોલીન નવા ડબ્બાનો ભાવ 2150 રૂપિયા રહેલું છે. તો સનફ્લાવર 15 લીટર 2280 અને મકાઈ તેલ 15 લીટર 2100 રૂપિયા રહેલું છે. તો ગૃહિણીઓ માટે આ ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. ત્યાં પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર મિત્રો ફરી માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ મિત્રો નવેમ્બર અંત સુધી ગુજરાતમાં ફરી માવઠાની સ્થિતિ મિત્રો ઊભી થશે. તો બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચાવાની શક્યતા છે, જ્યારે મિત્રો આજેથી હળવું દબાણ સર્જાવાની અનુમાન છે. સાથે જ મિત્રો અરબી સમુદ્રમાં લો પ્રેશર વિકસાવવાની શક્યતા વ્યક્ત થઈ છે. આ પરિસ્થિતિઓને કારણે મિત્રો ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં તોતિંગ વધારો ઝીકાયો.
મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાના ફીમાં કરાયો મિત્રો 5%નો વધારો. તો ધોરણ મિત્રો 10ની અગાઉ લેવાતી ફીમાં 20 રૂપિયાનો વધારો કરીને 425 રૂપિયા થયા છે. તો ધોરણ મિત્રો 12 સામાન્ય પ્રવાહને અગાઉ લેવાતી ફીમાં 25 રૂપિયાનો વધારો કરાયો. આમ પરીક્ષા ફીમાં સતત વધારો કરતા 3 વર્ષમાં 20%નો વધારો થયો છે. તો મોંઘવારીનો મારો ઓછો હતો ત્યાં હવે લોકો પર તેમના સંતાનોની ફીનો પણ વધારો ઝીકવામાં આવનાર છે. તો ગુજરાત શિક્ષણ બોર્ડ વર્ષના અંતમાં ફી વધારાનો મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. વરસાદ બાદ મિત્રો, સરકારે રૂપિયા 10,000 કરોડનો રાહત પેકેજ જાહેર કર્યું છે. તો ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાનો માર છતાં બટાકા, તમાકુ, રાઈ અને ચણા જેવા રવિ પાકનું ફરીથી વાવેતર શરૂ કરી દીધું છે. વરસાદને કારણે મિત્રો, તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો હતો. તો જમીન પાણીથી તરબોળ હોવાથી ગત વર્ષની સરખામણીએ બટાકાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. તો જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 5378 હેક્ટરમાં વાવેતરના સમાચારોની વાત કરીએ તો મહિલાઓને મળશે હવે દર મહિને 2100 રૂપિયાની સહાય. હરિયાણા સરકારે ગરીબ પરિવારને મહિલાઓ માટે દીનદયાલ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. તો મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ પંચકુલામાં આ યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો, 23 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ કે જેમના પરિવારની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, તો તેમને મિત્રો, દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય મળશે. તો 15 વર્ષથી મિત્રો, હરિયાણામાં રહેતી બીજા રાજ્યને પરિણીત મહિલાઓ આ માટે મિત્રો, પાત્ર છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં મગફળીનું વાવેતર કરનારો જે મિત્રો, આ વર્ષે અપાર વધારો જોવા મળ્યો છે, તો જેના કારણે ખેડૂતોને તેમની પેદાશોના વેચાણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તો આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારને મગફળીના ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવા માટે રજૂઆત કરી છે. આ પગલું ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે વ્યક્તિગત રીતે ભાગ લીધો છે. આ વર્ષે મગફળીના વાવેતરમાં વધારો થવાના કારણે ઉત્પાદનના ભાવ પણ નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. તો પરિણામે મિત્રો, ટેકાના ભાવે મગફળી ખરીદી માટે 9.2151 લાખથી વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો કેન્દ્ર સરકારે પ્રારંભિક તબક્કે મિત્રો, 1.15.2151 લાખ મેટ્રિક ટન મગફળી ટેકાના ભાવે ખરીદવાની જાહેરાત કરી છે, પરંતુ ગુજરાતમાં વધુ વાવેતરને કારણે આ જથ્થો અપૂરતો સાબિત થઈ રહ્યો છે. તેથી મિત્રો, ખાસ કિસ્સાઓમાં વધુ જથ્થો ખરીદવા માટે ગુજરાત સરકારે કેન્દ્રને રજૂઆત કરી.